શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ જય માતાજી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો અગાઉના વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયનું મહાત્મય જોયું આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનું મહાત્મય આપને આ વિડીયો કેવો લાગે તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાઇકનને જરૂરથી પ્રેસ કરજો જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી તુરંત જ પહોંચી શકે ધન્યવાદ શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનું મહાત્મય શ્રી ભગવાન બોલ્યા હે લક્ષ્મી પ્રથમ અધ્યાયના મહાત્મયનું ઉત્તમ ઉપાખ્યાન મેં તમને સંભળાવ્યું હવે બીજા અધ્યાયનું મહાત્મય તમે સાંભળો દક્ષિણ દિશામાં વેદજ્ઞ બ્રાહ્મણોના પુરંદરપુર નામના નગરમાં શ્રીમાન દેવ શર્મા નામનો એક વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા તેઓ અતિથિઓનો સત્કાર કરનાર સ્વાધ્યાયી વેદશાસ્ત્રોના વિશેષજ્ઞ યજ્ઞાદી અનુષ્ઠાનો કરનારા અને તપસ્વીઓના પ્રિય પાત્ર હતા તેમણે ઉત્તમ દ્રવ્યો વડે અગ્નિમાં હવન કરી દીર્ઘકાળ સુધી દેવતાઓને તૃપ્ત કર્યા હતા પરંતુ તે ધર્માત્મા બ્રાહ્મણને સ્થાયી શાંતિ પ્રાપ્ત ન થઈ તેઓ પરમ કલ્યાણમય તત્વના જ્ઞાનની પ્રાપ્તિની ઈચ્છાથી પ્રતિદિન વિવિધ સામગ્રીઓ દ્વારા સત્ય સંકલ્પવાળા તપસ્વીઓની સેવા કરવા લાગ્યા આ રીતે શુભ આચરણ કરતાં તેમને ઘણો સમય વીતી ગયો ત્યાર પછી એક દિવસ પૃથ્વી ઉપર તેમની સમક્ષ એક ત્યાગી મહાત્મા પ્રગટ થયા તેઓ પૂર્ણ અનુભવી આકાંક્ષા રહિત નાસિકાના અગ્ર ભાગ ઉપર દ્રષ્ટિ રાખનારા તથા શાંત ચિત્ત હતા સતત પરમાત્માના ચિંતનમાં એક ચિત્ત થઈ તેઓ હંમેશા આનંદ વિભોર રહેતા હતા દેવ શર્માએ તે નિત્ય સંપુટ તપસ્વીને શુદ્ધ ભાવથી વંદન કરી પૂછ્યું મહાત્મન મને શાંતિમય સ્થિતિ કેવી રીતે પ્રાપ્ત થશે ત્યારે તે આત્મજ્ઞાની સંતે દેવશર્માને સૌપુર ગામના નિવાસી મિત્રવાન જે બકરીઓ ચરાવતા હતા તેમની ઓળખ આપી અને કહ્યું કે તે જ તમને ઉપદેશ આપશે આ સાંભળી દેવ શર્માએ મહાત્માના ચરણોમાં વંદના કરી અને સમૃદ્ધિશાળી સોમપુર ગામમાં પહોંચી તેના ઉત્તર ભાગમાં એક વિશાળ વન જોયું તે જ વનમાં નદીના કિનારે એક શિલા ઉપર મિત્રવાન બેઠેલા હતા તેમના નેત્રો આનંદાતિરેકથી નિશ્ચલ હતા તેઓ અપલગ દ્રષ્ટિથી જોઈ રહ્યા હતા તે સ્થાન પરસ્પરના સ્વાભાવિક વેરભાવને છોડીને એક સાથે રહેતા પરસ્પર વિરોધી પ્રકૃતિના પ્રાણીઓથી ઘેરાયેલું હતું ત્યાં બગીચામાં મંદ મંદ હવા ચાલી રહી હતી મૃગોના ટોળા શાંત ભાવથી બેઠેલા હતા અને મિત્રવાન દયાયુક્ત આનંદમયી મનોહારીની દ્રષ્ટિથી પૃથ્વી પર જાણે અમૃત વરસાવી રહ્યા હતા તે રૂપમાં તેમને જોઈ દેવશર્માનું મન પ્રસન્ન થઈ ગયું તેઓ ઉત્સુક થઈ ઘણા વિનય સાથે મિત્રવાન પાસે ગયા મિત્રવાને પણ પોતાના મસ્તકને સહેજ નમાવી દેવ શર્માને સત્કાર્યા તે પછી વિદ્વાન દેવ શર્મા અનન્ય ભાવે મિત્રવાનની પાસે બેસી ગયા અને જ્યારે તેમનો ધ્યાનનો સમય સમાપ્ત થયો ત્યારે તેમણે પોતાના મનની વાત પૂછી હે મહાભાગ હું આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા ઈચ્છું છું મારા આ મનોરથની પૂર્તિ માટે મને કોઈ એવા ઉપાયનો ઉપદેશ આપો કે જેના વડે સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે દેવ શર્માની વાત સાંભળી મિત્રવાન ક્ષણવાર વિચારમાં પડ્યા તે પછી આ પ્રમાણે બોલ્યા હે વિદ્વાન એક સમયની વાત છે હું વનમાં બકરીઓની રક્ષા કરી રહ્યો હતો એટલામાં એક ભયંકર વાઘ ઉપર મારી દ્રષ્ટિ પડી એ જાણે બધાને ખાઈ જવા તત્પર હતો હું મૃત્યુથી ડરતો હતો તેથી વાઘને આવતો જોઈ બકરાના ટોળાને આગળ કરી ત્યાંથી ભાગી ગયો પરંતુ એક બકરી તરત જ સમગ્ર ભયનો ત્યાગ કરી નદી કિનારે પેલા વાઘ પાસે બે ધડક જઈ પહોંચી પછી વાઘ પણ દ્વેષ છોડી ચૂપચાપ ઊભો રહી ગયો તેને આ અવસ્થામાં જોઈ બકરી બોલી હે વાઘ તને તો ઈચ્છિત ભોજન મળી ગયું છે મારા શરીરનું માંસ કાઢી પ્રેમથી ખાઈ જા તું આટલી વારથી ઊભો કેમ છે તારા મનમાં મને ખાઈ જવાનો વિચાર કેમ નથી ત્યારે વાઘ બોલ્યો હે બકરી આ સ્થાન પર આવતા જ મારા મનમાંથી દ્વેષભાવ નીકળી ગયો છે ભૂખ તરસ પણ મટી ગઈ છે તેથી પાસે આવ્યા છતાં હું તને ખાવા ઈચ્છતો નથી વાઘના આમ કહેવાથી બકરી બોલી મને પણ સમજાતું નથી કે હું પણ કેમ નિર્ભય થઈ ગઈ છું આમાં કંઈ કારણ છે જો તને ખબર હોય તો તું મને કહે આ સાંભળી વાઘ બોલ્યો હું પણ નથી જાણતો ચાલો સામે ઊભેલ પેલા મહાપુરુષને પૂછી જોઈએ આમ નિશ્ચય કરી તેઓ બંને ત્યાંથી ચાલ્યા તે બંનેના સ્વભાવમાં આ વિચિત્ર વર્તન જોઈ હું ખૂબ જ આશ્ચર્યમાં પડ્યો હતો એટલામાં તેમણે મને જ આવીને પ્રશ્ન કર્યો ત્યાં વૃક્ષની ડાળી ઉપર વાનરરાજ બેઠેલા હતા પેલા બેની સાથે મેં પણ વાનરરાજને પૂછ્યું મારા પૂછવાથી વાનરરાજે આદરપૂર્વક કહ્યું હે અજપાલ સાંભળ આ બાબતે હું તને પ્રાચીન વૃત્તાંત કહું છું આ સામે વનની અંદર જે એક મોટું મંદિર છે તેની તરફ જુઓ એમાં બ્રહ્માજી વડે સ્થાપિત કરાયેલ શિવલિંગ છે પૂર્વકાળમાં અહીં સુકર્મા નામે એક બુદ્ધિમાન મહાત્મા રહેતા હતા તેઓ તપસ્યામાં સંલગ્ન થઈ આ મંદિરમાં ઉપાસના કરતા હતા તેઓ વનમાંથી ફૂલો વીણી લાવતા અને નદીના પાણીથી પૂજનીય ભગવાન શિવની સ્નાનાદિથી પૂજા કરતા આ રીતે આરાધના કરતા સુકર્મા અહીં નિવાસ કરતા ઘણો સમય વીત્યા પછી એક દિવસ તેમની પાસે એક અતિથિનું આગમન થયું સુકર્માએ ભોજન માટે ફળો લાવી તે અતિથિને અર્પણ કર્યા અને કહ્યું હે બ્રહ્મણ આનાથી તમારા આત્મજ્ઞાન સંબંધી મનોરથો આપોઆપ પૂર્ણ થઈ જશે આમ કહી તે બુદ્ધિમાન તપસ્વી સુકર્માની સામે જ જોત જોતામાં અંતર ધ્યાન થઈ ગયા સુકર્મા ચકિત થઈ તેમની આજ્ઞાનુસાર ગીતાના બીજા અધ્યાયનો અભ્યાસ કરવા લાગ્યા તે પછી ઘણા સમય બાદ અંતઃકરણ શુદ્ધ થતાં તેમને આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ પછી તેઓ જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં શાંતિ પ્રસરી ગઈ ત્યાંથી ઠંડી ગરમી અને દ્વેષના વિઘ્નો દૂર થઈ ગયા એટલું જ નહીં તે સ્થાનોમાંથી ભૂખ તરસની પીડાઓ પણ નષ્ટ થઈ ગઈ તથા ભય તો સર્વથા દૂર થઈ ગયો બીજા અધ્યાયનું અધ્યયન કરનાર સુકરમા બ્રાહ્મણની તપસ્યાનો આ બધો પ્રભાવ હતો મિત્રવાન બોલ્યા વાનરરાજના આમ કહેવાથી હું પ્રસન્નતાપૂર્વક બકરી અડને વાઘની સાથે તે મંદિરમાં ગયો ત્યાં જઈ શિલાખંડ ઉપર લખેલ ગીતાનો બીજો અધ્યાય જોયો અને તે વાંચ્યો તેની જ આવૃત્તિ કરવાથી હું તપસ્યાનો પાર પામ્યો છું માટે હે ભદ્રપુરુષ તમે પણ હંમેશા ગીતાના બીજા અધ્યાયની આવૃત્તિ કરો આમ કરવાથી મુક્તિ તમારાથી દૂર નહીં રહે શ્રી ભગવાન બોલ્યા હે પ્રિયે મિત્રવાને આ પ્રમાણે આદેશ આપ્યા પછી દેવ શર્માએ તેમનું પૂજન કર્યું અને તેમને પ્રણામ કરી પુરંદરપુરનો રસ્તો લીધો ત્યાં કોઈ દેવાલયમાંથી તે આત્મજ્ઞાની મહાત્માને મેળવી તેમની સમક્ષ બધું વૃતાંત કરી સર્વપ્રથમ તેમની પાસેથી જ બીજા અધ્યાયનો અભ્યાસ કર્યો તેનાથી ઉપદેશ મેળવી શુદ્ધ અંતઃકરણવાળા સુકર્મા પ્રતિદિન શ્રદ્ધા સાથે બીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યા ત્યારથી જ તેઓ પ્રશંસનીય પરમપદને પામ્યા હે લક્ષ્મી આ બીજા અધ્યાયનું ઉપાખ્યાન છે તો મિત્રો આજના વિડીયોમાં આપણે સાંભળ્યું શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનું મહાત્મય આપને જો આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં જરૂરથી શેર કરજો ફરીથી મળીશું એક નવા વિડીયોની સાથે અને આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં જય શ્રી કૃષ્ણ